તો કેમ છો દર્શક મિત્રો? આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની ખૂબ જ ટેલેન્ટેડ અને ખૂબ જ સુંદર અભિનેત્રી મમતા સોનીએ અત્યાર સુધી કરેલી ફિલ્મો વિશે. તો વિડીયો પૂરો જોજો, સાથે સાથે ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ મમતા સોનીને દિલથી પસંદ કરો છો તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો mamta soni પોતાના કરિયર દરમિયાન સૌપ્રથમ પહેલી ફિલ્મ કરી હતી તરસી મમતા. અને આ ફિલ્મ mamta soni, કલ્યાણી ઠક્કર, યોગેશ જોશી જોવા મળ્યા હતા અને આ ફિલ્મને કાંતિલાલ દવે દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી હતી અને આ ફિલ્મમાં mamta soniએ પોતાની વોઇસ આપી નથી અને આ ફિલ્મ દર્શકોને ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. ત્યારબાદ mamta soniએ બીજી ફિલ્મ કરી હતી એકવાર પિયુને મળવા આવજે અને આ ફિલ્મમાં vikram thakor, mamta soni, હિતેન કુમાર, મીનાક્ષી લીડ રોલમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મને હરસુખ પટેલે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મમાં vikram thakor અને mamta soniની જોડીને ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. ત્યારથી જ mamta soniને રાધા તરીકેની ઓળખાણ પણ મળી ગઈ હતી અને આ ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ બ્લોકબસ્ટર સાબિત થઈ હતી. જી હા દોસ્તો, આ ફિલ્મ બ્લોકબસ્ટર સાબિત થઈ હતી અને આ ફિલ્મના ગીતો પણ દર્શકોને ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ mamta soniએ ત્રીજી ફિલ્મ કરી હતી હાલ ભેરું અમેરિકા અને આ ફિલ્મમાં હિતુ કનોડિયા, રાની શર્મા, mamta soni, નિશાંત પંડ્યા જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ ચોથી ફિલ્મ કરી હતી બેવફા પરદેશી અને આ ફિલ્મમાં vikram thakor, mamta soni, રીના સોની, નિશાંત પંડ્યા જોવા મળ્યા હતા અને આ ફિલ્મને આત્મારામ ઠાકોર દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી હતી અને આ ફિલ્મ પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ પાંચમી ફિલ્મ કરી હતી રાધા તારા વિના મને ગમતું નથી અને આ ફિલ્મમાં vikram thakor, mamta soni જોવા મળ્યા હતા અને આ ફિલ્મને આત્મારામ ઠાકોર દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી હતી અને આ ફિલ્મ પણ દર્શકોને ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ છઠ્ઠી ફિલ્મ કરી હતી તને પારકી માનું કે માનું પોતાની. આ ફિલ્મમાં mamta soni સાથે vikram thakor જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં ફિરોજ ઈરાની, નરેશ કનોડિયા પણ જોવા મળ્યા હતા. આ ફિલ્મ બે હજાર નવની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ પણ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ સાતમી ફિલ્મ કરી હતી પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં અને આ ફિલ્મને આત્મારામ ઠાકોરે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં vikram thakor, mamta soni, પ્રાંજલ ભટ્ટ જોવા મળ્યા હતા અને આ એક હોરર ફિલ્મ હતી અને આ ફિલ્મ mamta soni એક આત્માના રોલમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી અને આ ફિલ્મ એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ આઠમી ફિલ્મ કરી હતી અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ. આ ફિલ્મમાં vikram thakor, mamta soni, હિતેન કુમાર જોવા મળ્યા હતા અને આ ફિલ્મને ગોવિંદભાઈ પટેલ દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી હતી અને આ ફિલ્મ પણ દર્શકોને ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ તેમની સુપરહિટ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ નવમી ફિલ્મ કરી હતી રાધા ચૂડલો પહેરજે મારા નામનો અને આ ફિલ્મમાં પણ vikram thakor ની સાથે mamta soni જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ દસમી ફિલ્મ કરી પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં. આ ફિલ્મ vikram thakor, mamta soni જોવા મળ્યા હતા અને આ ફિલ્મને આત્મારામ ઠાકોરે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ પણ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ અગિયારમી ફિલ્મ કરી હતી આખા જગથી નિરાળી મારી સાજના અને આ ફિલ્મમાં પણ vikram thakor, mamta soni જોવા મળ્યા હતા અને એમની સાથે કિરણ આચાર્ય પણ જોવા મળ્યા હતા અને આ ફિલ્મને ડાયરેક્ટ કરી હતી હર્ષુખ પટેલે અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ બારમી ફિલ્મ કરી હતી, જે કરી હતી ફિર એક સાજિશ. જી હા દોસ્તો, ફિલ્મ એક સાજિશ ફિલ્મ mamta soniએ કરી હતી અને આ ફિલ્મમાં mamta soni, કિરણ આચાર્ય જોવા મળ્યા હતા. આ ફિલ્મ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ ફિલ્મ કરી હતી વાગી કાળજે કટારી તારા પ્રેમની અને આ ફિલ્મ vikram thakor, mamta soni, હિતુ કનોડિયા જોવા મળ્યા હતા અને આ ફિલ્મ ડાયરેક્ટ કરી હતી હર્ષુખ પટેલે અને આ ફિલ્મ પણ તેમની ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને હિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ પંદરમી ફિલ્મ કરી હતી મા બાપના આશીર્વાદ. આ ફિલ્મમાં vikram thakor, mamta soni, ઈશ્વર સમીકર જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મને ડાયરેક્ટ કરી હતી આત્મારામ ઠાકોરે અને આ ફિલ્મ એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ સોળમી ફિલ્મ કરી હતી શક્તિ the power અને આ ફિલ્મ vikram thakor, mamta soni જોવા મળ્યા હતા અને આ ફિલ્મ એક એવરેજ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ ફિલ્મ કરી હતી રસિયા તારી રાધા રોકાણી રણમાં, જે બે હજાર ચૌદની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ vikram thakor, mamta soni જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soni અઢારમી ફિલ્મ કરી હતી કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી. આ ફિલ્મમાં vikram thakor, mamta soni, હિતેન કુમાર લીડ રોલમાં જોવા મળ્યા હતા. આ ફિલ્મને હર્ષુખ પટેલે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી અને આ ફિલ્મ પણ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ ફિલ્મ કરી હતી રમલી રિક્ષાવાળી અને આ ફિલ્મમાં પણ mamta soni એક અલગ જ અંદાજમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની પસંદ કરવામાં આવી હતી. ત્યારબાદ mamta soniએ વીસમી ફિલ્મ કરી હતી બેવફા સાજણ અને આ ફિલ્મમાં mamta soni સાથે જગદીશ ઠાકોર જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soni એકવીસમી ફિલ્મ કરી હતી પટેલની પટેલાઈ ઠાકોરની ખાનદાની અને આ ફિલ્મમાં vikram thakor અને mamta soniની કેમેસ્ટ્રી જોવા મળી હતી. આ ફિલ્મમાં હિતુ કનોડિયા અને રીના સોની પણ જોવા મળ્યા હતા અને આ ફિલ્મ હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ બાવીસમી મૂવી ફિલ્મ કરી હતી રજવાડી છે અમે માનભાર રહીએ, જે બે હજાર સત્તરની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મમાં vikram thakor, mamta soni, જીતુ પંડ્યા જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ mamta soniએ ત્રેવીસમી ફિલ્મ કરી હતી જગ જીતે નહીં ને હૈયું હારે નહીં.
અને આ ફિલ્મ બે હજાર સત્તરની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મ mamta soni, vikram thakor જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ મમતા સોનીએ ચોવીસમી ફિલ્મ કરી હતી એક રાધા એક મીરા અને આ ફિલ્મને નિલેશ ઇન્દુ મારુત મોહિતે ડાયરેક્ટ કરી હતી. અને આ ફિલ્મમાં vikram thakor, mamta soni, રીના સોની જોવા મળ્યા હતા અને આ ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ મમતા સોનીએ પચીસમી ફિલ્મ કરી હતી રખેવાળ અને આ ફિલ્મને હરસુખ પટેલે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં vikram thakor, mamta soni જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી અને આ ફિલ્મ એક હિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ મમતા સોનીએ ફિલ્મ કરી હતી નાયિકા દેવી. આ ફિલ્મમાં mamta soni, ચક્કી પાંડે, ખુશી જોવા મળ્યા હતા અને આ એક હિસ્ટોરિકલ ફિલ્મ હતી. આ ફિલ્મ પણ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી અને આ ફિલ્મ એક નિષ્ફળ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ મમતા સોનીએ છવ્વીસમી ફિલ્મ કરી હતી દયાળુ દેવીમાં દશામાં. પછી સત્યાવીસમી ફિલ્મ કરી હતી દશામાને વહાલી રાધા અને અઠ્ઠાવીસમી ફિલ્મ કરી હતી દશામાની મમતા. આ બધી ફિલ્મો જે હતી ત્રણ એ ડાયરેક્ટ ઓટીટી પર જ આવી હતી. ત્યારબાદ ઓગણત્રીસમી ફિલ્મ મમતા સોનીએ કરી હતી ખારા પાણીની પ્રીત અને આ ફિલ્મ mamta soni, સૌરભ રાજગુરુ જોવા મળ્યા હતા. ત્યારબાદ મમતા સોની ત્રીસમી ફિલ્મ કરી હતી પ્રેમનો પડકાર. આ ફિલ્મ mamta soni, હિતુ કનોડિયા જોવા મળ્યા હતા અને આ ફિલ્મને હરસુખ પટેલે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ બે હજાર ચોવીસની સાલમાં રિલીઝ થઈ હતી. ત્યારબાદ મમતા સોની એકત્રીસમી ફિલ્મ કરી હતી પ્રતિકાર પાર્ટ વન અને આ ફિલ્મ પણ mamta soni જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની પસંદ કરવામાં આવી હતી. ત્યારબાદ મમતા સોની બત્રીસમી ફિલ્મ કરી હતી સમંદર. આ ફિલ્મમાં મયુર ચૌહાણ અને mamta soni જોવા મળ્યા હતા. ત્યારબાદ મમતા સોની તેત્રીસમી ફિલ્મ કરી હતી લાઈફ એક સેટલમેન્ટ, જો બે હજાર ચોવીસની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં mamta soni અને શ્વેતા સેન જોવા મળ્યા હતા. ત્યારબાદ મમતા સોનીની ચો ચોત્રીસમી જો ફિલ્મમાં જે રિલીઝ નથી થઈ, જે છે ગુજરાતની સ્ટોરી અને આ એક અપકમિંગ ફિલ્મ છે. અને પાંત્રીસમી ફિલ્મ mamta soni જે અપકમિંગ છે રેશમ ભવન અને આ પણ એક અપકમિંગ ફિલ્મ છે. છત્રીસમી ફિલ્મ છે જે શીતળામાં, જે ડાયરેક્ટ યુટ્યુબ પર રિલીઝ થઈ ગઈ છે. સડત્રીસમી ફિલ્મ મમતા સોનીની છે શું તમે કુંવારા છો, જે બે હજાર પચીસમાં જ યુટ્યુબ પર રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મમાં ચેતન દૈયા પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. અને મમતા સોનીની અડત્રીસમી ફિલ્મ છે શાતિર, એ કે અપકમિંગ ફિલ્મ છે અને આ ફિલ્મને ધર્મેશ વ્યાસ મુખ્ય રોલમાં જોવા મળવાના છે. અને મમતા સોની ઓગણચાલીસમી ફિલ્મની વાત કરીએ તો ભાઈ એક રક્ષક, જે એક અપકમિંગ ફિલ્મ છે અને અપકમિંગ રિલીઝ થઈ શકે છે. ત્યારબાદ મમતા સોનીની ચાલીસમી ફિલ્મ છે પ્રતિકાર પાર્ટ ટુ અને આ પણ આવનારા દિવસોમાં રિલીઝ થઈ જવાની છે.
ત્યારબાદ mamta soni એકતાલીસમી ફિલ્મ છે ઇન્સ્પેક્ટર મમતા અને આ ફિલ્મ mamta soni ઇન્સ્પેક્ટરના રોલમાં જોવા મળવાના છે અને આ પણ એક અપકમિંગ ફિલ્મ છે. આ સિવાય બીજી ઘણી બધી ફિલ્મો છે જે અપકમિંગ છે. અને બીજી જે ફિલ્મોમાં mamta soni કેમિયો અપિયરન્સમાં જોવા મળ્યા હતા, એક ફિલ્મ છે કેમરે ભૂલા ઠાકોર નંબર વન, જે જગદીશ ઠાકોરની યાદમાં બનાવવામાં આવેલી ફિલ્મ હતી. અને બીજી ફિલ્મ છે ઠાકોર નંબર વન, એમાં પણ mamta soni એક આઇટમ સોંગમાં જોવા મળ્યા હતા. તો આ હતી અત્યાર સુધીની mamta soniએ કરેલી ફિલ્મો. તો મિત્રો, તમારામાંથી આમાંથી કઈ ફેવરેટ ફિલ્મ છે જેમાં તમને mamta soniનો અભિનય ખૂબ જ પસંદ કરવામાં આવ્યો હતો એ કોમેન્ટ કરજો. તો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.